પણ આ શું છે? આ તે કઈ રીત છે તારી?
એની રીત છે. એ મારા રૂમમાં કેવી રીતે આવ્યો? પરમિશન કોણે આપી એને?
અરે અમે જ કીધું તું તને મળવાનું, એમાં આટલી બધી ખારી શું થાશો?
પપ્પા, તમને જે વાતની ખબર ના હોય ને એની વચ્ચે ઇન્ટરફેર કરવાની કોઈ જરૂર નથી.
પણ થયું છે શું?
કેવી રીતે કહું કે શું થયું છે? એ મારા રૂમમાં આવ્યો જ કેવી રીતે? હા?
અરે તારો ધણી થાય છે અને તું એની આટલી ઇજ્જત નથી કરતી?
ધણી માય ફૂટ. નથી માનતી હોય ને હસબન્ડ. કેટલી વખત કહું? અરે જીભના લોચા વળી ગયા છે બોલી બોલીને. ધણી ધણી ધણી.
ભાઈ, તું ક્યારે આવ્યો?
શું થયું?
પૂછ ને એને કે શું થયું એમ. મને શું પૂછે છે?
આટલી બૂમો શું કામ પાડે છે? શાંતિથી વાત નથી કરી શકતી?
એ અહીંયા આવ્યો તો ભલે આવ્યો, એને મારા રૂમમાં આવવાની પરમિશન કોણે આપી હતી? એ મારા રૂમમાં એન્ટર કેવી રીતે થયો?
કેટલી વાર તને કહેવાનું કે એક ધણી પોતાની પત્ની ન મળી શકે?
હું એને મારો પતિ નથી માનતી અને હું એની પત્ની નથી. અરે હું તો એને મારો દુશ્મન પણ નથી માનતી.
મીરા, અત્યારે તારે આ બધું કહેવું જરૂરી છે?
હા, એટલા દિવસથી છુપાઈ છુપાઈને બધું રાખ્યું ને, સ્ટડી કરે છે, સ્ટડી કરે છે. હું કોઈ સ્ટડી નથી કરતી. મારું સ્ટડી ક્યારનું પૂરું થઈ ગયું છે. મારે તારા ઘરે નહોતું આવવું ને એટલે હું આ બધા નાટકો કરતી હતી. અને તું પણ સાંભળી લે, મને તું પણ પસંદ નથી. હા તો મારી મજબૂરી છે કે મારા ભાઈને તારી સાથે પ્રેમ થઈ ગયો એટલે હું શું કરું?
બસ હવે કોઈ કઈ બોલતું નથી એનો મતલબ એ નથી કે તારે મનમાં આવે બોલે જાય છે.
તો શું કરીશ? હા, મારીશ મને? હાથ ઉપાડીશ મારા પર? તો ઉપાડ, મને એનાથી કોઈ વાંધો નથી. પણ આના જેવા અભણ ગવાર સાથે તો લગ્ન ક્યારેય નહીં કરું.
બસ, અભણ તો બોલતી જ નહીં. અભણ હશે તું, મેં તો માસ્ટર કરેલું છે.
હમ માસ્ટર. હા, આ તારા બોડી લેંગ્વેજ પરથી ને તારી પર્સનાલિટી જોઈને તને કોણ કહે કે તે માસ્ટર કરેલું છે? અને એક વાત બીજી કે તમારા ગામડામાં માસ્ટર કરેલું હોય ને એ અમારા સિટીમાં અભણની બરાબર આવે છે, એની કોઈ જ કિંમત નથી હોતી. Master my foot.
એ તો સમય જ નક્કી કરશે.
અત્યારે સમય નક્કી કરે જ છે ને. સમય આવી ગયો છે કે તને હું મારા ઘરમાંથી લાત મારીને બહાર કાઢું અને તને તારી ઓકાત બતાવી દઉં.
મીરા,
નાના મોટાને કોઈને અમાન્ય રાખવાનું નહીં, બોલવામાં કોઈ લગામ રાખવાની નહીં, બસ મનમાં આવે એમ બોલ્યા કરવાનું અને વર્તન કર્યા કરવાનું.
હા, કરવાનું. એના કરતા હરતા પણ તમે બધા જ છો. પચાસ વખત ના પાડી કે મારે એના ઘરમાં નથી જવું, મારે નથી રાખવો આ સંબંધ, ડિવોર્સ લઈ લો, ડિવોર્સ લઈ લો. કેટલી વખત કહેવાનું?
બસ, તારે એ ઘરમાં નથી આવવું ને કઈ વાંધો નહીં, નહીં લઈ જાઉં તને, તને છૂટું આપી દઈશ. પણ હા બેન, મારી બેનને તો આદિકુમાર હાસવે જ છે.
એ તમારા બધાનો પ્રશ્ન છે કોણ કોને સાચવે છે, કોણ કોની સાથે સંબંધ રાખે છે. અને વાત રહી ડિવોર્સની, તો આપણે છે ને કોઈ કાયદેસર લીગલ પેપર્સ નહોતા કર્યા, આપણા ડિવોર્સ થયેલા છે એમ જ સમજને. અહીંયાથી નીકળ એટલે તારા ને મારા ડિવોર્સ.
કઈ વાંધો નહીં. અને બેન, તારું ધ્યાન રાખજે. અને મીરા, મારી એક વાત સાંભળી લે કે બધી જ જગ્યાએ પૈસો અને ડિગ્રી કામમાં નથી આવતી, ક્યાંક સંબંધ પણ કામમાં આવે છે. તારો ઘમંડ હું એક દિવસ તોડીને જ રહીશ.
ભાઈ, ભાઈ, મારી વાત સાંભળ.
સોનુ.
હાશ બલાટલી, સારું કર્યું કે અભણ આવ્યો આપણા ઘરે. Thank you. જો તમે એને અહીંયા બોલાવ્યો હોય ને, thank you so much. કેટલા દિવસથી મારા મગજમાં એક જ વાત હતી કે ક્યારે એને રૂબરૂમાં મળવું અને કહી દઉં કે તારા જેવાને તો હું મારા પગની જુત્તી પણ નથી માનતી, તો પતિ તો બહુ દૂરની વાત છે.
મીરા, તે આ જે કર્યું ને ખોટું કર્યું છે.
આખરે તે તારી જીદ પૂરી કરી એમને.
હા,
તારા બાપની ઇજ્જતની આગળ તે તારી જીદને વધારે ગણી.
બાપે પણ તો એ જ કર્યું ને પપ્પા, પોતાની ઇજ્જતને સાચવવા માટે દીકરીની જિંદગીને દાવ પર લગાવી, ત્યારે વિચાર નહોતો આવ્યો?
ત્યારે અમને સપને ખ્યાલ નહોતો દીકરા કે તમે મોટા થઈને અમારી સામે જ પડશો.
વોટ એવર પપ્પા, જે હોય તે, હું તો બહુ ખુશ છું કે મેં એને કહી દીધું છે કે તારે અને મારે કોઈ લેવા દેવા નથી. હવે તમારે જે કરવું હોય એ કરો.
વાહ, તું તો ખુશ જ હોય ને, તારે જે કરવું તું તે કરી બતાવ્યું.
જુડસ.
આ એના ભાઈનું જોઈને એને જરાય ખ્યાલ નથી આવતો.
બા, બાપુજી વાડીએ ગયા લાગે છે.
લે અશોક આવી ગયો બેટા.
કા પણ આમ કેમ નિમાણો થઈ ગયો છે ને આ રોસ ને હું થયું? હું કામ રોસ? કહું છું બેનને સારું છે ને? હે, બેનની તબિયત ખરાબ થઈ ગઈ છે? તો
અરે કાંઈક મોઢામાં ફાટ તો ખબર પડે ને ભાઈ, શું થયું છે?
બોલ ને, પણ તું તો છે ને અમને ગભરાવી દે એવો છે. બોલ ઝટ.
અરે કેમ બોલવું એમ થાય છે.
હા, પણ તારી તબિયતને કઈ વાંધો આવ્યો? સોનુને કઈ થયું? મીરાને કઈ થયું? બધી ના.
અરે આપણી હારે બહુ મોટી છેતરપિંડી થઈ છે.
શું એલા હું વાત કરે? આનો ભેરું છે તારો હહરો, ક્યાંથી છેતરપિંડિયું થાય?
અરે મીરા ભણતી ભણતી કાંઈ નથી, ખોટું બોલે છે. અને આ અને એ વાત છે ને આખા ઘરને ખબર છે.
તો પણ એમાં ભણતી નથી તો કાંઈ નહીં, પણ એમાં છેતરપિંડીની વાત ક્યાં આવી?
અને હા, એ વાત કરું તો સાંભળો, મીરાને હું પસંદ નથી.
હું વાત કરીશ?
હે ભગવાન,
તને કોણે મીરાએ કીધું?
હા,
એને એમ કીધું કે તું નથી ગમતો એટલે અહીંયા આવવાનું ના પાડેસ. અરે માં,
હવે મને બધી વાતની ખબર પડી. આ ધીરુ અહીંયા આવ્યો ત્યારે કહેતો હતો કે મારી છોડી હજી ભણે છે, એટલે ભણતી નથી. એનો મતલબ એ થયો કે એ વખતે ખોટું બોલ્યા અને મીરાને આ ઘરમાં આવવું નથી.
અને વર દોઢ વરસનો ટાઈમ લીધો કે ભણી રહીને પછી આપણે વિચારશું.
હા
પણ બા, એટલે હવે કાંઈ ઉપાધિ નથી કરવાની તમારે.
લે,
અને મેં તો ત્યાં છૂટું આપી દીધું. હા, આ સોનુબેન છે ને એ ખુશ જ છે ત્યાં, એને કાંઈ વાંધો નથી. આદિકુમાર એને સારી રીતે રાખે છે, સમજ્યા?
પણ હે ત્યાં છૂટું આપી દીધું ને એ બધું કર્યું તો પેલો ધીરુભાઈ કાંઈ ન બોલ્યો, તારો હરો કાંઈ ન બોલ્યો?
અરે એને તો હા, મીરા એની દીકરી છે તો એનું સુખ જોવાનું હોય ને એને.
એલા પણ આને ફોન ન કર્યો કે અમારે નથી રાખવાનું થાતું કે મીરા ના પાડેસ કે કાંઈ નહીં, બધું બારોબાર પતાવી દીધું.
હા,
આ લ્યો તમારું ભેરું.
પણ એણે સો વાર સમજાવી છે પણ નથી સમજતી.
હા, ખાલી વેવાય હોય ને તો સામે આવીને વાત કરીએ કે, પણ અમે ભેરું બંધ છીએ ને એટલે એને સામે આવવાની હિંમત ન કરી મારી સામે.
અને મારા ભાગમાં હશે તો ક્યાંક થઈ જાય.
કાંઈ વાંધો નહીં, ધીરિયાને જે કરવાનું હતું ને એ કરી લીધું. આપણે હવે એની સામે નથી જવું.
નહીં નહીં,
જોઈએ છીએ કુદરત કોને સાથ આપે છે.
અને
અને સાંભળો, હવે જો તમે ધીરુભાઈને ફોન કર્યો છે ને તો તમને મારા હમશે, સામે ચાલીને કાંઈ ફોન બોન નથી કરવાના.
ના
હવે બસ આપણો સંબંધ સોનું સુધીનો જ છે.
હા,
હા બસ, આપણી સોનું સુખી થઈ રહી ને એટલે બહુ થઈ ગયું. અને એ જો આપણા ઘરે મોકલે ન મોકલે તમે કાંઈ કહેતા નહીં હો. એને મન હશે તો મોકલશે, નહીં તો એના ઘરે એ સુખી રહે. પણ તમે ફોન ન કરતા.
ના.
હાલ બટા, તું ભૂખ્યો થયો હોઈશ, હાલ જમવાનું દઈ દો. હાલો તમે.
હા, કેવો ઘાવર છે હવે કે નહીં? એ ભગવાન.
છે હજી બે દી રહી ને હરખું થઈ જાય એટલે છે ને આને ઉપર નીચે કરવા પડે, નહીં તો નીચે લીલા રહી જાય અને ઉપર હુકાઈ જાય.
હમ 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 પણ હું તને શું કહું છું, હા, હસકો છે ને આજકાલ અઢાર અઢાર વીસ વીસ કલાક વાસે છે, સૂતો જ નથી.
હા,
શું થયું છે કાંઈ ખબર નથી પડતી.
તમે એને પૂછ્યું?
હા, એ વાંચતો હોય અને હું ત્યાં જાઉં ને એની એની વાત કરું છું, પણ એનું વાતમાં ધ્યાન જ નથી હોતું, બસ વાંચવામાં જ ધ્યાન હોય છે, મારી એની વાત જ નથી કરતો.
તમે એમ કહો છો કે તમે જાઓ તો એ તમને કાંઈ વાતેય નથી કરતો ને કાંઈ નથી કરતો, પણ મને લાગે છે કે એને આવું થયું છે ને એટલે એ હવે વધારે મહેનત કરે છે અને એને એમ થાય છે કે હવે બસ હું ઝટ ભણીને ઝટ એ પરીક્ષા આપીને હું એવો અફસર બનું ને કે આ બધુંય ભૂલાઈ જાય ને પછી સારી છોકરી મળે.
અરે તું બોલશો એવું જો બને ને તો તો બહુ સારું, પણ મને આવું બધું જોતા એવું લાગે ને એ ક્યાંક ગાંડો ન થઈ જાય ને તો સારું. પણ ના ના હો, મને એવું લાગે છે કે આપણે ક્યારેય કોઈનું ખોટું નથી કર્યું તો ઈશ્વર આપણે હારે એવું કરે નહીં, પણ મને ડર લાગે છે.
સાંભળો, કાંઈ ડરવાની જરૂર નથી. એ એ જ્યારે એ કહેવા આવ્યો આપણને ત્યારે એણે જ આમે આપણને ન કીધું કે તમે કાંઈ ઉપાધિ નહીં કરતા, હવે એ મારા નસીબમાં નથી, હવે તો હું વધારે મહેનત કરીશ ને હું બીજી છોકરી ગોતાઈ જાહે ને, એવું એણે જ હિંમતથી ન કીધું, નહીં તો તો ત્યારે જ ન પડી ભાંગ્યો હોત.
પણ એમાં એવું છે, કદાચ આપણને આશ્વાસન આપવા માટે આવું કીધું હોય અને એના દિલ ઉપર કેવો ઘા વાગ્યો છે ને એ તો બિચારાને એને જ ખબર હોય.
એ ના ના, એ મારો દીકરો છે, એ તમને ન ખબર પડે. હવે જોજો એ કરીને બતાવે. એ ઓલી મીરાય છે ને પછતા હે કે હું કાં આ ઘરે ન ગઈ, એવું થાય.
તો તો સારું, મારો ઠાકર જો એમ જ કરે ને તો.
હા એવું જ થાય હો.
હા
તમે ઉપાધિ કરો, હાલો આપણે સા પી.
હા.
અશોક, બહેને લાવ્યા અહીંયા પાણી પાવા, તરસી થઈ હશે. મારો બેટો કેમ એમને કઈ ધ્યાન જ નથી હું વાત કરું એમાં. હું એની માને હાસું જ કહેતો હતો કે મારી વાતમાં કઈ ધ્યાન જ નથી રાખતો. હવે મારે જ આવવું જોઈએ ભેંસ છોડવા. હે ભગવાન. અશોક, આપણે તારા ગીતા માસીના ઘરે લગ્નમાં જવાનું છે. અશોક, તને કહું છું બેટા,
હા ભલે બાપુજી બોલો ને.
તું હું બેટા આ વાસવામાં આટલો બધો ઊંડે ઉતરી ગયો છો? કંઈક અમે વાતચીત કરતા હોય તો એમાં તો થોડુંક ધ્યાન આપ બેટા.
હા પણ આ હવે હમણાં પરીક્ષા છે એટલે વાંચું છું.
એ બધું બરાબર, પણ તારા ગીતા માસી છે ને એની ભાણકીના લગ્ન છે, તો આપણે જવાનું છે કાલે.
હા પપ્પા તમે જઈ આવજો ને, મારે અત્યારે આ ફૂલ તૈયારી કરવાની છે.
અરે બેટા, હું સમજુ છું કે તારે આ તૈયારી કરે છે તું, પણ વ્યવહારમાં જવું પડે બેટા. એકલું આપણે વાસવામાં ધ્યાન આપીએ ને તો પછી કોક આપણને ગાંડા કહે.
બાપુજી વ્યવહારમાં તો તમે જઈ આવો ને તોય હાલે, મારે કાંઈ ત્યાં જવું જરૂરી છે એવું નથી. મારે અત્યારે આ બહુ જરૂરી છે.
પણ બેટા, જો આપણા બહુ દૂરના સગા હોય ને એવું હોય ને તો અમે જઈ આવીએ તો હાલે. આ તો તારી માસીના છોકરીના લગ્ન છે.
પણ તોય તમે ને મારા બા બે જઈ આવજો, મારે છે ને આની ફૂલ તૈયારી કરવાની છે.
પણ બેટા તું ઠાકતો નથી, હું જ્યારે જોઉં ને ત્યારે તું વાંચતો જ હો.
અરે થાકની ક્યાં વાત કરો છો, હવે તો જ્યાં સુધી મારી મંજિલ નહીં મળે ને ત્યાં સુધી બસ મારે તો મહેનત જ કરવાની છે. પછી મને ગમે ત્યારે ફળ તો મળશે જ ને.
વાહ બેટા, તારી હિંમતને તો દાદ દેવી પડે હો.
કાંઈ વાંધો નહીં બેટા, તારું લક્ષ્ય પ્રાપ્ત કર, મારા આશીર્વાદ છે અને ભગવાનને હું પ્રાર્થના કરીશ કે તારું લક્ષ્ય તું પ્રાપ્ત કરી.
હા બાપુજી, તમારા અને મારા બાના આશીર્વાદ મારી હારે છે ને, એટલે હું સફળ તો થઈશ એ મને વિશ્વાસ છે.
સારું, તું વાંચવામાં ધ્યાન આપજે અને પ્રસંગમાં અમે જઈ આવશું બસ.
ભલે બાપુજી.
હા.
બટા અશોક, અશોક તારી માં આવી છે.
અરે બા, આ શું કામ લાવ્યા આયા?
બટા તું ક્યાં ખોવાઈ ગયો તો હું આવી તોય તને ધ્યાન નથી રહેતું. બટા મને ખબર છે આ વાસવામાં ને વાસવામાં તું ખાતો પીતોય નથી, તો મેં કીધું લાવ મારા દીકરાને મારા હાથે ખવડાય આવું.
હા,
ખાઈશ ને બેટા?
મારે ખાવું નથી હો, વધારે નહીં, થોડુંક જ ખાય, કારણ કે હું વધારે ખાઉં ને તો મને ઊંઘ આવે. મારે ઊંઘવું નથી, મારે હજી ઘણું વાંચવાનું છે.
અરે મારા દીકરા, ભલે ને તું થોડુંક ખાઈશ પણ મારા હાથનું બટકું ખાઈશ ને તો મને એમ થાય કે મારો દીકરો મારા હાથે જમ્યો. હે ને? લે બટા, લે સાવીને ખાજે હો. હવે દઉં થોડુંક ખાઈશ
બા, એક વાત કહું?
કે ને?
દુનિયામાં ખાલી માં જ એક હોય છે જે દીકરાની સંભાળ રાખી શકે, બાકી બધાય તો સ્વાર્થના સંબંધ છે
હા બટા, દુનિયામાં એક બીજું છે. દુનિયામાં સંબંધો તો ઘણાય છે, પણ મા અને દીકરાનો જે નિસ્વાર્થ સંબંધ છે ને એ કોઈની હારે ન હોય.
અને માવતરની હારમાં તો કોઈ ન આવી શકે.
સમજુ છું બટા, સમજુ છું. લે બટા ખાઈશ મારો દીકરો.
હું લેવું ગીત છે ને, મીઠો મધુને મીઠો મેહુલો રે લોલ, એથી મીઠી રે મોરી માત રે જનનીની જોડ સખી નહીં જડે રે લોલ.
હા બટા, હા મને ખબર છે. નહીં સડે બટા, નહીં સડે. માં જેવું કોઈ થયું નથી, થવાનું નથી. બટા એક કામ કર, આ થોડુંક દૂધ છે, તું ખાતો તો છે નહીં, પણ આ દૂધ પી લે મારો દીકરો.
અને બટા, મને ખબર છે આ તારી મહેનત જોઈને હવે મને તારી મંજિલ સામે જ દેખાય છે. હવે મારો દીકરો મોટો અફસર બનશે. હે ને બટા?
અરે બા, તમારા આશીર્વાદ હોય અને હું અફસર ન બનું? બનો જ, મને વિશ્વાસ છે. પણ મને એક વાતનું દુઃખ છે બા.
હજી દુઃખ છે?
કાલ મારા બાપુજીએ મને દવા છાંટવાનું કીધું હતું ને, એટલે મેં કીધું કે હું બે દી પછી છાંટી દઈ, મારે અત્યારે વાંચવું છે ને એટલે.
તો
એટલે એ એને કાંઈ આમ મને બીજું તો કાંઈ ન કીધું, મને એટલું કીધું કે પાછી નોકરી મળશે ને. મેં કીધું
એક વાત કહું, તે જ્યારે તારા બાપુની વાત કાઢી છે ત્યારે તારા બાપુ છે ને નાળિયેર જેવા છે, ઉપરથી કડક, ક્યારેક ખીજાઈ જાય, ક્યારેક તને વઢી નાખે, પણ બેટા તને વઢે ને પછી એક ખૂણામાં બેહીને આહુડા પાડતા હોય કે ક્યાં મેં મારા અશોકને આવું કહી દીધું. અંદરથી તો એ હાવ નરમ છે.
હું જાણું છું બા.
એટલે તે કીધું હોય ને કે હું બે દી પછી કરાઈ, તો એ ના ન પાડે, એ મહેનત કરી લે, પણ તને હેરાન ક્યારેય નહીં કરે બેટા, ક્યારેય નહીં કરે. અને તું એનું ઓછું ન લાવતો, હા બેટા.
ભલે બા.
અને હું એમ કહું, આ રાત બહુ થઈ ગઈ છે, એક ખાલી એક બે કલાક હુઈ જાય મારો દીકરો.
નહીં બા, મારે હજી વાંચવાનું છે. તમે સૂઈ જાઓ, હું છે ને ઘડીક વાંચીને પછી સૂઈ જાય હો.
હજી એક વાત કહું છું, પણ એ મનમાં ન લેતો.
હા બા.
આજ તાર બાપુ જમવા બેઠા ને તો મને પૂછ્યું, અશોકે કાંઈ ખાધું? મેં કીધું ના, એ વાંચે છે. તો એણે ધરાઈને ન ખાધું, બે કોળિયા ખાઈને ઊભા થઈ ગયા ને તારી ચિંતા કરતા હતા. એટલે બેટા, એની જે મનોકામના છે ને, તારા માટે જે આશા છે ને, એ પૂરી કરજે તું. હાલ બેટા, હું જાઉં હવે, તું ઘડીક વાંચ ને પછી હુઈ જાજે હો.
હા, ભલે બા.